શ્રી ગણેશાય નમઃ. ભક્ત, આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 23મો, જેમાં વિશેષ અવતાર જે સમુદ્ર મંથન થયું હતું તેનું શ્રવણ કરવાનું છે આ વિડીયોમાં. નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે તેમજ શિવ પદની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો નંદીશ્વર બોલ્યા, પછી શંકરે બળદના સ્વરૂપે ગર્જના કરવા માંડી અને ભયંકર અવાજોથી ગજતા તેમણે ત્યાં પાતાળમાં પ્રવેશ કર્યો. તેમની ગર્જનાઓથી શહેરો અને નગરો પણ પડી ગયા અને બધા નગર સચિવો ધ્રુજી ગયા. પછી એ બળદરૂપ વાળા શંકર મહાબળવાન અને પરાક્રમી વિષ્ણુના પુત્રો તરફ ગયા, જેઓનું ધનુષ યુદ્ધ માટે તૈયાર રહેતા હતા અને જેમના ચિત્ત શિવની માયાથી મોહિત થયા હતા. હે મુનિશ્રેષ્ઠ, પછી તે વિષ્ણુ પુત્રો અત્યંત કોપાયમાન થયા અને મોટી ગર્જનાઓ કરી એ વીરો શંકર સામે ધસી ગયા. એમણે એ વિષ્ણુ પુત્રો ચડી આવ્યા એટલે બળદનું રૂપ ધારતા રુદ્ર અત્યંત કોપાયમાન થયા અને ખરીઓ તથા શિંગડાઓથી તેમણે તેઓને ચીરવા માંડ્યા. એમ તે બધા વિષ્ણુપુત્રના અંગો રુદ્રએ ચીરી નાખ્યા એટલે જલ્દી બેભાન થયા અને પ્રાણરહિત થઈ તેઓ નાશ પામ્યા. તે પુત્રો માર્યા ગયા એટલે બળવાનોમાં શ્રેષ્ઠ વિષ્ણુ મોટેથી ગર્જના કરી બહાર નીકળ્યા અને જલ્દી શિવની પાસે ગયા. જેમણે વિષ્ણુપુત્રને માર્યા હતા એવા તે બળદરૂપધારી પધારી રુદ્રને ત્યાંથી જતા જોઈ વિષ્ણુએ બાણો વડે તથા દિવ્ય અસ્ત્રો વડે તેમને મારવા માંડ્યા. તેથી બળદરૂપધારી મહાદેવે ક્રોધિત થયા અને મહાબળવાન કૈલાસવાસી એ વિષ્ણુને તે અસ્ત્રો ગળી જવા માંડ્યા. હે મુનિ, પછી બળદરૂપવાળા તે મહેશ્વરે મોટો ક્રોપ કરી ત્રણેય જગતને કંપાવી દઈ મહાઘોર ગર્જના કરવા માંડી અને પછી બળથી કૂદીને ખરીઓ તથા શિંગડાઓ વડે વિષ્ણુને ચીરવા માંડ્યા, કેમ કે તે વિષ્ણુને ક્રોધાકુળ તથા મૂઢ થઈ પોતાનું સ્વરૂપ જાણતા ન હતા. તે પછી વિષ્ણુના અંગો ઢીલા પડ્યા અને પીડાવા લાગ્યા. તરત જ તેમનાથી પ્રહાર સહન ન થતા તે વિષ્ણુ માયાથી અત્યંત મોહિત થયા. ભાન ભૂલેલા એ વિષ્ણુનો ગર્વ ઉતરી ગયો. તેમને ભાન આવ્યું અને બળદના રૂપે વિહાર કરતા પરમેશ્વર શંકરે તેમનું જાણી લીધું. પછી બળદના રૂપે આવેલા એ ગૌરીપતિએ ઓળખી બે હાથ જોડી ખાંધ નમાવી વિષ્ણુ ગંભીર વાણીથી કહેવા લાગ્યા. વિષ્ણુ બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, હે કરુણાસાગર પ્રભુ, હે મહેશ્વર, આપની માયાથી મોહિત થઈ હું અતિ મૂઢબુદ્ધિ બન્યો હતો.
હે પ્રભુ! પોતાના નાથ આપ ઈશ્વર સાથે મેં યુદ્ધ કર્યું છે તો હે સ્વામી! મારા પર કૃપા કરી એ મારો અપરાધ આપ સહન કરજો. નંદીશ્વર બોલ્યા: હે મુનિ! વિષ્ણુનું એ દીનતાયુક્ત વચન સાંભળી ભક્તવત્સલ્ય ભગવાન શંકરે લક્ષ્મીપતિને કહેવા લાગ્યા: હે મહાબુદ્ધિમાન વિષ્ણુ! તમે મને કેમ જાણ્યો જ નહીં? તમે આજે યુદ્ધ કેમ કર્યું? બધું જ્ઞાન તમે શું વિસરી ગયા છો? જેનું પરાક્રમ માટે આધીન છે એવા પોતાને તમે શું નથી જાણતા? અમારે અહીં પ્રેમ જ કરવો જોઈએ એ દુષ્ટ આચારથી તમે અટકી જાઓ. તમે સ્ત્રીઓમાં આસક્ત થઈ વિહાર કરો છો તો કામને આધીન થયેલા તમને જ્ઞાન ક્યાંથી રહે? હે દેવોના ઈશ્વર! તમે આ યોગ્ય નથી. તમારું સ્મરણ વિશ્વને તારનારનું છે. શંકરનું એ જ્ઞાનદાયક વચન આદરથી સાંભળી વિષ્ણુ પોતાના મનથી શરમાઈ ગયા. તેમણે મહેશ્વરને આ વચન કહ્યું. વિષ્ણુ બોલ્યા: મારું ચક્ર અહીં છે. તેને લઈને હું આદરથી આપની આજ્ઞા પાળતો પોતાના લોકમાં જઈશ. નંદીશ્વર બોલ્યા: વિષ્ણુનું તે વચન સાંભળી ધર્મના રક્ષક અને તેથી જ બળદરૂપ ધારણ કરનાર મહેશ્વરે ફરી વિષ્ણુ પ્રત્યે કહ્યું: તમારે વિલંબ કરવાની જરૂર નથી પણ જલદી અહીંથી જવાનું છે. હે વિષ્ણુ! મારી આજ્ઞાથી તમે તમારા લોકમાં જાઓ અને ચક્ર ભલે અહીં જ રહે. કલ્યાણકારી મારું વચન પાળવાને લીધે હું તમને અનેક સૂર્ય જેવી આકૃતિવાળા એ ચક્રથી પણ વધારે ભયંકર બીજું ચક્ર આપું છું. ત્યારે નંદીશ્વર બોલ્યા: એમ કહી શંકરે પ્રલયકાળના અગ્નિ જેવું કાંતિવાળું અને સર્વ દુષ્ટોનો નાશ કરનારું બીજું મહાતેજસ્વી દિવ્ય ચક્ર બનાવી કાઢ્યું અને હજારો સૂર્ય જેવું ભયંકર તથા અતિશય તેજસ્વી એ ચક્ર સર્વ દેવો તથા મુનીન્દ્રોના રક્ષક મહાત્મા વિષ્ણુને તેમણે આપ્યું. અતિશય તેજસ્વી એ બીજું સુદર્શન ચક્ર મેળવ્યા પછી બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ વિષ્ણુએ ત્યાં દેવો પ્રત્યે કહ્યું: હે સર્વ ઉત્તમ દેવો! તમે મારું વાક્ય આદરથી સાંભળો. તમારે તે એ જ કરવાનું છે જેથી તમારું જલદી કલ્યાણ થશે. પાતાળમાં દિવ્ય વસ્ત્રો ધારણ કરતી જુવાન સ્ત્રીઓ રહેલી છે. તેમની સાથે જે ક્રીડા કરે છે તે ભલે જ કરે. વિષ્ણુનું એ વાક્ય સાંભળી સુરી દેવજાતિઓ વિષ્ણુની સાથે પાતાળમાં પ્રવેશ કરવાની ઈચ્છાવાળી થઈ. ત્યારે તેમનો વિચાર જાણી લઈ ભગવાન શંકરે ક્રોધથી દેવોની આઠ જાતિઓને ઉપદેશ ઘોર શાપ દીધો. શિવ બોલ્યા: મારા અંશથી જન્મેલા શાંત મુનિ સિવાય અથવા દાનવો સિવાય જે કોઈ આ સ્થાનમાં પ્રવેશ કરશે તેનું તત્કાલ મરણ થશે. મનુષ્યનું હિત વધારનાર એ ઘોર વાક્ય સાંભળ્યા પછી દેવો રુદ્રથી તિરસ્કાર પામ્યા અને પોતાના સ્થાને ગયા. હે વ્યાસ! એમ સ્ત્રીઓમાં આસક્ત થયેલા વિષ્ણુને શિવે શિક્ષા કરી તે પછી એ વિષ્ણુ પોતાના લોકમાં ગયા હતા અને જગત શાંતિ પામ્યું હતું. ભક્તવત્સલ્ય ભગવાન શંકર પણ એ રીતે બળદના સ્વરૂપે દેવોનું કાર્ય કરતા પછી પોતાના કૈલાસ પર્વત પર ગયા હતા.
એ રીતે વિષ્ણુનો મોહ કરનાર, ભક્તોનું દુઃખ દૂર કરનાર, ત્રણેય લોકોને સુખ કરનાર શંકરનો વૃષેશ અવતાર પણ મેં તમને વર્ણવ્યો છે. આ પવિત્ર આખ્યાન શત્રુઓની પીડા હરનાર, સ્વર્ગદાયક, યશ આપનાર, આયુષ્ય વધારનાર તથા સજ્જનોને ભોગ તથા મોક્ષ આપનાર હોય શ્રેષ્ઠ છે. જે મનુષ્ય સાવધાન થઈને ભક્તિથી આ આખ્યાનનું શ્રવણ કરે છે તે સમગ્ર ઈચ્છિત ભોગ ભોગવી અંતે મોક્ષ પામે છે. તેમજ આનો પાઠ કરે અથવા તો સારી બુદ્ધિવાળા લોકોને જે આ ભણાવે છે તે પણ મોક્ષ મેળવે છે. આ સાથે શ્રી શિવ મહાપુરાણમાં ત્રીજું શતરુદ્ર સંહિતામાં વૃષેશ અવતાર નામનો શિવજીના અવતારનું વર્ણન નામનો 23મો અધ્યાય સમાપ્ત થાય છે. આના પછીનો અધ્યાય 24મો, જેમાં પીપલાદ અવતારનું વર્ણન કર્યું છે, જે આપણને નંદીશ્વર શ્રવણ કરાવે છે, તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.